ચોરીના કેસમાં 11 વર્ષથી ફરાર આરોપીને મહારાષ્ટ્રમાંથી ઝડપી પાડતી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરની ક્રાઇમ બ્રાન્ચે 2014માં નોંધાયેલા ચોરીના કેસમાં 11 વર્ષથી નાસતો ફરતો આરોપી સચિન માસુભાઈ ગાયગવડને મહારાષ્ટ્રના કલ્યાણ વિસ્તારમાંથી ઝડપી લીધો છે. આરોપીએ પોતાના રૂમ પાર્ટનરના બે લેપટોપ સેમસંગ અને લિનોવો કંપનીના કિંમત રૂપિયા 45,000 ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ત્યારથી તે મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ તથા માનવીય સ્ત્રોતના આધારે તપાસ શરૂ કરી હતી અને સતત 18 કલાક સુધી વોચ રાખ્યા બાદ કલ્યાણમાં આરોપીને પકડી પાડ્યો હતો. તેની ઓળખ બાદ આરોપીને વડોદરા લાવવામાં આવ્યો અને ફતેગંજ પોલીસ સ્ટેશનને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો. સ્ટોરી બાય નિખિલ ગાયકે, વડોદરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.